દે ધનાધન.
ગાંડો થયા શિયાળામાં ફાટ્યા.
શિયાળામાં બહુ.
આમ ધ્યાન આવે દોરી રાખવા જોઈએ.
ઓલો આવે
તો વાર લાગે જ ને હાંજે.
બોલેરો રિવર્સ લેવડાવો. બોલેરો આગળ આવી જાય.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, Maru_mendarda યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ઊંટનું રેસ્ક્યુ કરવાનું છે, જે અમરગઢની બાજુમાં આવેલી એવરસાઇન સ્કૂલ તેની સામેની બાજુમાં બીમાર હાલતમાં ઊંટ પડેલ છે અને તેનું આજે આપણે રેસ્ક્યુ કરીને અને સારવાર અર્થે રાજકોટ મોકલવાનો છે. અને આજે આપણી સાથે ભરતભાઈ આહીર, જે ગૌ રક્ષક છે છત્રોડાવાળા, તે પણ આજે આપણી સાથે આવવાના છે. તો ચાલો આપણે રેસ્ક્યુ કરીએ. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં ઊંટનું એક્સિડન્ટ થયું હતું ત્યાં. મિત્રો, અત્યારે ઊંટ છે એવરસાઇન્સ સ્કૂલની સામેની બાજુ. તો ચાલો આપણે ત્યાં જઈએ.
તું ક્યાં હો? તું ક્યાં છો? ભાઈ આઈને કા હાંડિયાને બોલેરામ ચડાવવો હે ને એને પગ બાંધવા અમને ન આવડે.
અહીંયા આવીને સામે કાંઠે આપણે
અમે કાંઠે આપણે એ નીચે નથી. ખાતું બાતું બધું કમ્પ્લીટ છે, પણ ઊભો નથી થતો, ભરવું હોય તકલીફ. બોલો ભાઈ, ડોક્ટર સાહેબ કે લગભગ ચાલીસ વાળા.
એ કઈ ફોન કર્યો? હા.
હવે લોડા હતા હું ગાય ગાડી લઈને આવી જાઉં. હું તો તાણે પર ગાડી લઈને કૂદી જઈએ. રાઈટ તો નાખે છે અડો એટલે.
બચકું બચકું નહીં ભરે?
હવે ન પડે. હવે
રેડી કરી દીધું.
સુવાસ લેવે તો રાઈટ છે.
નાક તો ખુલ્લું જ છે.
નાક ખુલ્લું.
અને વા લઈ લે, આ તો હે ને વાયર છે ઉપર આઈ ગયો. વાં જ લેવો. હે સ્મિતિયા, વાં કેમ લઈ જવાનું?
એટલે એને વાંધો હું હતો, આગળનો જે ભાગ હતો ને આખો ફેલ થઈ ગયો હતો, એટલે હલી સલી કે ઉપડે નહીં, પાછળનું બધું આખું કમ્પ્લીટ. એ આવા હું જ આ વિજયભાઈ, હવે તમે મને ખબર ઓલું થઈ ગયું એટલે આવું એટલે મને જ છેલ્લે કંટ્રોલ કરે. બે ધનાધન.
ગાંડો થાય શિયાળામાં ફાટે, ફાટે આ ગદો શિયાળામાં.
શિયાળામાં બહુ ફાટે.
શિયાળામાં નાખવું જ પડે, નો હાંકો તો આ ફાટે.
ના, આને પાછા આપણે હું વિડીયો નતા ને, આને કદાચ જીવતે જીવતે હરફ ખવડાવે. હા, જીવતે જીવતે હરફ ખવડાવી દે. અંદર એને ઓલું થાતું હોય ગેસ, અંદર ગેસ થતો હોય ને હરફ ખવડાવે ને એટલે કઈ ન થાય.
અને આ ફાટે એટલે આ મરી જાય ને એટલે પાસે નહીં આવવાનું, ફાટે.
જ્યાં મોઢામાં ફુગો કાઢે ને, મોઢામાં ફુગો કાઢે, ફુગો કાઢે ને એટલે જીવતે જીવતે હરફ કપડી સીધો નાખી જ દે.
ફૂગો એટલે એવડો દોડો કાઢે હો. આ ફૂગ
તારવું હોય તારવું ગોળ કરે ને તો આવડું બહાર કાઢે. એ બારોબાર કાઢે ને એટલે ત્યાં જણાઈને કપડી અને પછી જીવતા મોઢું ખોલે, જીવતે તો હરફ નાખી દે, પછી મોઢું પેક કરી દે, ફુગો અંદર બે હજાર પૂરું, કઈ ન થાય. અને આપણા ગાયું ને
બહુ જરીક વાર રેવા દે, ઉડી જવા દે. જોવા ઉડે, રેવા દે જરીક વાર.
ન્યા ન્યા જાય, ન્યા ન્યા. ના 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 ના,
અહીંયા જ રાખવાની આમ. એ અહીંયા અહીંયા
અહીંથી નો પૂગે ભાઈ,
નો ફૂગે, અહીંથી જ આમ ફુગાડ્યું જોઈએ.
અહીંથી આમ પ્રોટીન ફુગાડવું જોઈએ.
અહીંયા પાછા તાર ની એટલે ધ્યાન રાખ.
ના નથી જાય ને ભાઈ, અહીંથી જાય.
એટલે અત્યારે કહો આમ હે ને આ બાજુ ડબ્બી નાખે ને એટલે પૂગી જાય.
પટ્ટા લઈ લે, આપડે પટ્ટા લઈને વયા જાય. હાલો હાલો બારિયા, પટ્ટા લઈ લે બે.
હાલો
હાલો સ્મિત, હાલો
પછી લઈ લે લાય. ઓ દાલના પડેગા પૂરા.
બે હેરખા લેજો, લંબા નહીં, છોટા ही चाहिए, दो छोटा ही चाहिए.
हाँ,
આ લેગા બે.
आप ले आप ले
હા બસ,
હાલે ગાડી.
वो दोनों निकालते और बीच में मार देना, ऐसा होगा ना इधर तक इधर से वापस दूसरा लगा।
રેડી રેડી રેડી. હાલો
अरे आ ले लीजिए मेरे
તું અહીંયા હેરખી લગાવીને ઓલું કરે. હાલો અમે, હાલો ભાઈ હાલો.
હવે તો કાકા માવો તો ના કોઈ.
આ શામ તો વીરા
અરે સ્મિત કઈ જાય.
પેલા મોઢું બાંધ્યો, પછી એનો વિષય બધો કરી. મોયડો પકડી લે, મોયડો પકડી પકડી પકડ પકડી લે.
વાહ, ઊભું નથી થવું ભાઈ તારે.
હેઠે જગ્યાએ જઈ એ તો મેં લા ઈ તો વાહે જગ્યા ખાઈ કા પટો નાખી દે. જો વાહે જગ્યા એ હરફ કરે ને પેલા એને કામ એટલે જ જગ્યા આવ્યો પર એ આગળ આવી જાય તો આગળ આગળ લઈ લઈ લે.
આગળ આગળ લઈ લે, આગળ લઈ લે, આવી હજી લઈ લે.
આ હે ને આ મજબૂત હારો પાછળ રાખો તારે ઓલો.
હા, તો આ કરતી જાય ભાઈ, આને કર કરી એને વાહે લઈ જા ભાઈ ભરતભાઈ.
હા, તો વાંધો નહીં, ગમે લઈ લે. હા, આવી લઈ લે.
પેલા લઈ લીધો તો પાછો
આવી જા,
આવી જાય એમને ઉપડી જાય ભાઈ ઓલા બૂમમાં.
લઈ લે, લઈ લે, ફેરવી નાખ.
ઓલો પટો આગળ રાખવાનો.
બરોબર, આ થોડું
આવા દઈ તો થોડો ગોલો થાહે. હેઠું ઉતારો, ડાઉન કરાવ.
ઓમાંથી નીકળી જાય
ના ના, આવી જાય, બૂમ નીકળે ને એ તો પછી આમાં દેવું લાંબુ.
એ તો એવું નહીં, ઓલો પછી ચેન ઉતરે છે તે ચેન ઉતરે છે ને તું.
ઓલું આય છે ને.
આ બસ બસ ડોક્ટર.
બસ એ
નહીં નહીં નહીં, આવા દે આવા દે આવે આવા દે.
બાબા એને કે ચેન ઉતાર દે.
હા, ડાઉન કરજે,
હવે નાક તો બંધ કર, માં નકર શ્વાસ નહીં લે. બસ હવે એને કે ઓલું આવવા દે, અરે હા ઓલા ના આવવા દે, ઢીલો કર.
એ ડાઉન કરાવ.
આ રસી ઢીલા કર. રસા રસા
वो भी आपा सा सा कर रहा है.
બિચારો એનો દેખાવું જોઈએ પણ.
એ આપણો કોઈ નથી ભાઈ, છોકરો એક ઉભા નહીં યાર.
હે લઈ તો લઈ તો ભાઈ, લઈ તો હું કઈ મને કેવા દાવા લઈ.
આ રસી ના ઢીલી થઈ ગઈ.
એ હા, ડાઉન, આ બોમ ડાઉન કર.
એ इसको इसको
બૂમ નહીં છે, રસો ગયો ત્યારે જ
ए रस्सी को आगे भेज. ए रस्सी ढीले कर, रस्सी
નહીં હોગી.
वो नहीं होगी.
નથી સંભળાતું એને ન્યા.
પૂરી કરી લીધી ને પણ હવે
અરે એ નહીં, આ તો ડાઉન થાય ને વિરાટ.
હવે ઈ ટૂંકી થાય ને એમ ઈ હવે લાંબી થાય. એને માંથી રસો બધો એને ભેગો આવવા દીધો અત્યારે, સમજ્યા હવે?
હા હા
અરે ઈ એમ કે છે ને સંભળાતું નથી એમ કે.
હા, એમાં બીજી વાત નો આવે.
એમ જ છે.
આ તો ઢીલું થઈ જાય.
અહીંયા નાખીને ઓલો પટ્ટો નાખી દો ને ભાઈ.
આ બૂમ ટૂંકું કરશે ને ભરતભાઈ, આ જેટલું ટૂંકું થાય ને એટલો રસો હેઠો આવશે.
રસો હોય લાંબો.
હું થાય મારું ખંભો
ના ના, આને ઓલા હરખા કરીને વાર ફુગાડ દે ને, ઓલો પટ્ટો ફૂગી જાય.
નો ફૂગે મારા બાપ, ના ફૂગે.
આ પટા નાખ દે આમાં.
આમાં નાખી દે.
હા હા.
એ તો હોય જ ના, એને ઓને કઈ લેવા દેવા ન હોય.
ખીચીએ ખીચીએ. હા ખેંચે ખેંચે ભાઈ.
મારા બાપ આવે ખેંચાય ને કઈ.
હા હા ગઈ આવ્યો આવ્યો. કારિયા ઓલી એક ચેન કંપનીમાં ઓલું ચડાવી દેતો.
આવી ગયું, સડી ગયું, સડી ગયું.
એક રસી હે ને નીકળેલી હે, ચડાવી દેતો પેલા ઓલે ગ્રીલમાં ચડાવી દે એક રસી.
નો ઉપડે ડોકે ને ઉપાડીને ચડાવવું પડે.
પારિયા લેતો મીડિયા.
આ બાજુ હોય
આ ભાઈ આને ખેંચે ને ભેગું જ કરવું જોઈએ.
એ વાં લે એક વાર
આ લાઈન પછી પાછું ટૂંકું કરી નાખશું.
માર ડંકી મારીને ઉપર.
હું છે પણ પોરો કાને દેતા લીંબુ. પગ બાંધ.
તમે સાઈડમાં આવી જાઓ ભરતભાઈ. ઉપર ઉપર ઉપર. હા હા હા, ભલે ઉપાડ લ્યો એને સાઈડમાં લઈ લ્યો. બસ બસ, મૂકો હવે, મૂકો મૂકો. Down down.
હા પગોમાં આવી જાઓ.
આ ડાઉન કર કારણ કે હેઠું કર. અંદર નહીં, હેઠું હેઠું.
હું એ આ છે લઈ લે, અંદર લઈ લે છે, અંદર અંદર. આ ડોક્ટર ને અંદર લેવાનું કે છે અંદર.
આટલું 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 ફૂટ.
બસ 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 ડોક્ટર ડોક્ટર એમની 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 જ નાખો.
કેમ આમ જ?
હા ભાઈ એમ જ. હા હા
અને આને પેલા આગળ કેસો તો આમ આમ આગળ કેસો,
એ એક એક આગળ વે મીટિયા, એક એક આગળ વે, આગળ વે આગળ.
આમ આગળ
આવી ગયા આગળ.
ઓ ઓ પકો આગળ વે પકો.
મોટો જ આગળ લેવો હે
નથી જતો પછી કોઈ ગાડી આવી જાય. પેલી પેલું નડે હે નહીં નહીં
તો પાછો ભેગો થઈ ગયા થઈ ગયા.
આટી માર દઉં ને આમ.
અહીંથી હેઠેથી નાખો તો કાઢ્યો તો પટ્ટો કાઢ્યો.
ઉપર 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 ડોક્ટર ઉપર થઈ જા.
આડી થઈ જાય, આડી જાય.
આ લઈ લ્યો. આમ ધ્યાન રાવ ને દોરી રાખવા જોઈએ આમ આ બાજુ રાખો.
ચાલુ તો હોય, મને ચાલુ હોય છે.
હા એ
<laughs> આ ધીરે ધીરે એને ખાય.
નહીં, રિવર્સ લેવાનું થાય. બોલેરો રિવર્સ લેવડાવો.
બોલેરો આગળ આવી જશે. પડે નો માથે જાવ. પડે. ભાઈ ધરમ એ બોલેરો લઈ લે.
બોલેરો આવે દ્યો ભાઈ.
પગ
પગ જોજે.
પગ આ દ્યો.
આ બોલેરો આવે છે.
આ દે એને ભાઈ.
ઉપર વઈ જા પેલા.
વાહ, ઉભા રહ્યો એને કે ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, બે એક ઉભો રહે.
એ ઓમ હું ઊભો થયો ને એટલે ઓમ જોર કરે.
હવે તો બેહી જા.
ફટાકા નાખ વીરા, તો ફટાકા નાખ થઈ જાય.
એને આગળ લેવો તો પગ અડી જાય છે.
પગ અડી જાય બે વામાં.
હાલો કે તો હે એક ધક્કો.
બે થોડોક બે હાલો બેહી ગયો. થોડોક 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 થોડોક. બસ રેડી, હાલો.
તો ફટાકા દે વીરા.
હા, ઉભો રહે, ઉભો રહે.
આગળ ઉપર, આગળ ઉપર.
જોઈ લઈ ઉપર માગે આમ ઊભો ઊભો.
આ જૂના બંધ કરી દે ગાડી, અહીંયા આવતો રે ગાયકા. ગાના લેતા આય.
પાટી મારો.
અરે નાના માર દે.
હવે મકાન પાસે કેમ કગાઈ ગયો ને નિરાંતે.
અત્યારે રેસ્ક્યુ કરી લીધું છે અને હવે આ ઊંટને સારવાર ખાતે રાજકોટ લઈ જવામાં આવશે. વિડીયો અહીંયા જ પૂરો કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું એક નવા વિડીયો.